સુરતમાં હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપનાર ડમ્પર ચાલકને પોલીસે નવસારી ખાતેથી ઝડપી પાડ્યો. સુરતમાં અકસ્માતની ઘટનાઓ બને છે ત્યારે મોટા વરાછા ખાતે મોપેડ સવાર બે યુવતીઓને અડફેટે લઈ લેતા એકને મોતને ઘાટ ઉતારીને ભાગી છૂટેલા ડમ્પર ચાલકને ઉત્રાણ પોલીસે નવસારી ખાતેથી ઝડપી પાડ્યો. ડમ્પર ચાલક હસમુખ ઓડ અકસ્માત સર્જી ભાગી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
ગઈકાલ તારીખ સત્તર ત્રણ ચોવીસના બપોરના કલાક બાર વાગ્યાના અરસામાં મોટા વરાછા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર પાસે લેક ગાર્ડનની બાજુમાં રોડ ઉપર એક ડમ્ફર ચાલક અને એક એક્ટિવા ચાલક બેન વચ્ચે અકસ્માત થયેલ હતો, જ્યાં એક્ટિવા ચાલક બેનને ગંભીર ઇજાઓ થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતા, જ્યાં તેમને ફરજ પરના ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ હતા. જે આધારે આ એક્ટિવા ચાલક બેનના ભાઈ જગદીશ મયંકભાઈ જગદીશભાઈ કોટડિયા નાઓની અકસ્માતની ડમ્ફર ચાલક વિરુદ્ધ ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ બાદ ડમ્ફર ચાલક પોતે ગભરાઈ ગયેલ હોય સ્થળ પરથી ભાગી ગયેલ, જેને ટેકનિકલ સોર્સિસના આધારે નવસારી ખાતેથી પકડી પાડવામાં આવેલ છે અને તેઓને અત્રે લાવી મેડિકલ ચેકઅપ કરાવી, તેઓનો બ્લડ રિપોર્ટ કરાવી કલાક બાવીસ જીરો વાગે ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.